નવી સિવિલ હોસ્પિટલના તંત્રની વધુ એક બેદરકારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ઇમરજન્સી વિભાગમાં સારવાર માટે આવતા ગંભીર દર્દીઓને એક્સરે માટે ભટકવું પડે છે. નવી સિવિલમાં પોર્ટેબલ એક્સરે મશીન બંધ રૂમમાં ધૂળ ખાઈ રહ્યું છે. ઇમરજન્સી આવતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
નવી સિવિલ હોસ્પિટલના તંત્રની વધુ એક બેદરકારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યા છે. ઇમરજન્સી વિભાગમાં સારવાર માટે આવતા ગંભીર દર્દીઓને એક્સરે માટે ભટકવું પડે તે તો લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. ઇમરજન્સી વિભાગ હોવાથી અહીં દર્દીઓ 108 એમ્બ્યુલન્સ સહિત ઇમરજન્સી વાહનમાં આવતા હોય છે. અકસ્માત, ફોન ડાઉન જેવા અનેક કિસ્સાઓમાં દર્દી પોતાની જગ્યાથી ખસી પણ નહીં શકતો. ઘણા દર્દીઓ સ્ટ્રેચર અને વ્હીલચેર પર હોય છે, તેમ છતાં તેઓને એક્સરે પડાવવા માટે સમસ્યાનો સામનો કરવો પડે છે. એવું નથી કે હોસ્પિટલમાં કોઈ વ્યવસ્થા નથી, પરંતુ તેઓ યોગ્ય ઉપયોગ થઈ રહ્યો નથી. હોસ્પિટલમાં આવા ગંભીર દર્દીઓ માટે પોર્ટેબલ એક્સરે મશીન હોવા છતાં તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. તે મશીનને એક બંધ રૂમમાં મૂકી રાખવામાં આવી છે, જેને પગલે તે મશીન ધૂળ ખાઈ રહ્યો છે. જે રૂમમાં મશીન રાખવામાં આવ્યું છે ત્યાં સ્ટ્રેચર અને વેન્ટિલેટર જેવી ઘણી વસ્તુઓ રાખવામાં આવી હતી. તેમની વચ્ચે પોર્ટેબલ એક્સરે પણ મૂકવામાં આવ્યો છે. જો આ મશીન ચાલુ કરી દેવામાં આવે તો રોજાના આશરે 100થી વધુ દર્દીઓના બેડ પર એક્સરે કરવામાં આવે. ટ્રોમા સેન્ટરમાં રોજાના 300થી વધુ દર્દીઓ સારવાર માટે આવે છે. આમાંથી ઘણા દર્દીઓને એક્સરે, સોનોગ્રાફી તેમજ સીટી સ્કેન માટે મોકલવામાં આવે છે, જેમાં ઘણા દર્દીઓ એવા હોય છે જેમની હાલત અતિ ગંભીર હોય છે, જે દર્દીઓ પોતાની જગ્યાથી ખસી પણ નથી શકતા. તેવા દર્દીઓને કિડની હોસ્પિટલમાં જ એક્સરે માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. કેટલીકવાર અહીં 2થી 3 કલાકોનો સમય લાગે છે. એમરજન્સી વિભાગના એક ડોક્ટરે કહ્યું હતું કે જો આ મશીન માટે કોઈ ઓપરેટર અને પોર્ટેબલ મશીનનો ઉપયોગ કરે તો એક્સરે બેડ પર થઈ શકે છે. દર્દીને કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં અને સારવાર પણ ઝડપથી થશે. હોસ્પિટલમાં દરરોજ 800થી 1000 એક્સરે ટેસ્ટ કરવામાં આવે છે. આ મશીન આવ્યા બાદ રેડિયોલોજી વિભાગમાં ચાર અને કિડની હોસ્પિટલમાં બે એક્સરે મશીન છે. આ રીતે હોસ્પિટલમાં છ એક્સરે મશીન છે. એમરજન્સી વિભાગના દર્દીઓને તપાસ માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું નહીં પડે અને તેના બેડ પર જ તેના એક્સરે થઈ જાય તેમ છે. Bureau report, Hind TV news, Surat. Surat.